Good morning, welcome, નમસ્કાર. આજે છે રવિવાર અને નવો વ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં ફર્સ્ટ ક્લાસ. આજે છોકરાઓને છે ને સ્કૂલે તો રજા છે, પણ ટ્યુશન ચાલુ છે. ટ્યુશન ચાલુ છે ને એટલે જાનુબેન સવારમાં નવથી અગિયારનો ટાઈમ છે, એટલે લગભગ એ વહી ગઈ છે. અભી અત્યારે તૈયાર થતો તો અને સાડા નવનો ટાઈમ છે. આજે લગભગ એક્ઝામ છે, વાંચતો તો સવારમાં ઉઠીને. હું ઉઠ્યો ને ત્યાં તો એ વાંચતો હતો. અને જ્યાં નીચે જાનુ દીદી જાતા હોય એવું લાગે છે, અવાજ આવે છે તો બધું વયા ગયા. ના ના, વહી ગઈ છે. ગુડ મોર્નિંગ હીરો. એ હીરો, હવા.
ગુડ મોર્નિંગ.
આ તો શર્ટ કાલ પહેર્યો તો એનો છે. જો જો હવા, જો હવા કીધું ને એટલે હવા હતી કરે કરતો પછી.
કાલે સાંજે કરો તો ચાલો ઊભા તમે.
તો સવાર સવારમાં ભાખરીને ચા ને દહીં ને મસ્ત શિરામણ તૈયાર છે હાથનું.
ચમચી.
આપણે ફાફડી ખાવાની છે ને વેદાભાઈ પેલા એ લઈ લ્યો, તો ડબ્બો લઈ લ્યો.
નહીં નહીં, આ ભાખરી ખાઈ લો.
હે ના ભાઈ ના, એ ખાલી લેવા જવાની આળામાં નથી ખાવી ભાખરી.
ભાખરી ખાઈ લો ને પછી ભાખરી એ તમને ફાફડી હું કામ અમે ખવડાવે, ભાખરી કદી પૂરી થઈ ગઈ હોય એટલે આજ છે તો ખાઈ લો.
ડબ્બો લઈ આવી. બાકી બનાવી નહીં એમને.
બાકી
તો મારી ડીશ લઈને બેટા.
એક મિનિટ ખમો ને તમે.
ના હવે નથી ખમવું, નવ ને માથે દસ થઈ ગઈ.
આપું છું.
દહીંમાં બોળો નાખીને ભાખરી નીચેમાં ઝીકા ઝીક બોલાવે ભાઈ. થોડી મોટી થાળી નો કે ડીશ, નાની ડીશ કીધી
સવારમાં
નાની ડીશ નથી.
તઈ હું હોય જ ને, ન હોય એવું થોડું બને.
નથી તો કેમ આપું?
હાળો થોડો હાળો ગોતવાનો બે આવી નોટિસ. પરીક્ષા કેન્સલ નથી રહી ને એક્ઝામ? જો તો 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 મજા આવી જાય ને.
ના ના, અસાઇનમેન્ટ હજી નોટિસ આવે છે. અસાઇનમેન્ટ સબમિટ ન કરાવે એટલે અસાઇનમેન્ટ ઘરે જવા.
એસાઇનમેન્ટ સબમિટ ન કરાવીને એક્ઝામમાં બેસવા દેવામાં નહીં આવે એવું એવું.
નહીં તો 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 પાછા લઈ આવું.
સારું ચલો, ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યાના પંદર મિનિટ અને ઓફિસે જઈએ અને પછી એટલા મારા ઉપરથી એક મસ્ત વરસાદ આવે છે. અત્યારે ટાઈમ થયો છે અગિયાર વાગ્યાને દસ મિનિટ અને ઓફિસેથી નીકળી ગયો છું ફિઝિયોથેરાપીમાં જવા, કેમ કે આજે રવિવાર છે ને તો બપોર સુધી જ એ લોકોનું ચાલુ હોય, બપોર પછી રજા હોય. અને બીજી વાત એ હતી કે કાલના વ્લોગમાં હાઈ પોઈન્ટ બહુ આવ્યા છે, બહુ એટલે આમ આપણે જે મતલબ હોય એવરેજ એની કરતાં ઘણા વધારે ગયા. કાલના વ્લોગમાં અઠ્યાવીસ હજાર સત્યાવીસ હજાર જેવા હાઈ પોઈન્ટ આવ્યા છે. તો તમારા બધાને ખૂબ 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 આભાર, thank you very much. આવી રીતે કોમેન્ટની સાથે સાથે જે હાઈ પોઈન્ટનું સેક્શન છે, ઓપ્શન છે, એમાં તમે હાઈ પોઈન્ટ આપતા રહેજો, એટલે આપણા ગ્રો કર્યા કરીએ, બ્લોગ પણ આગળ સારા એવા ચાલ્યા કરે ને એનો વિસ્તાર થયા કરે. તો thank you very much ફરી એકવાર આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને બ્લોગ જોતા રહેજો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એ ભૂલતા નહીં ખાસ. એક વાગ્યાને પાંચ મિનિટે સાંજે ઘરે પહોંચ્યો છું. વરસાદ બહાર મસ્ત આવે છે અને ઘરે અત્યારે બાળકોને રજાનો દિવસ છે, એટલે રજાનો દિવસ હોય એટલે સોફા પર લાંબા થઈ થઈને ફોન લઈને બેઠા હોય. જાનુભાઈ ફોન નથી. વાહ વાહ, પ્રાઉડ ઓફ you દીદી.
હમણાં હમણાં બે
તો એ નથી ને, પણ અત્યારે નથી એટલે નથી કાજાનું.
કેટલી મિનિટ થઈ છે?
અને મૂડ કેમ ઓફ છે? શું છું લ્યો, રજાથી થોડો તાવ આવવો જોઈએ તો રજા નહીં પાડે.
તાવ આવે છે. કાલ આવશે. અત્યારથી શરૂ થાય છે, કાલ પરફેક્ટ આવશે.
હા, કાલ હરખો વ્યવસ્થિત આવી જાય.
એટલે જે હિસાબથી એને શું કહેવાય, મળેલી રજા એવો આવી જાય.
ઓ ઉધરસ જો આવી. કાલ રેખડી બહુ કે નહીં? ત્રણ વાગ્યાની નીચે રખડતી હતી, સાંજે સાડા છ આવી ને, સાડા નવે, સાડા છ કલાક રેખડી.
સાડા નવ.
તું કેમ ભાઈ ક્યાંય ગયો નથી પછી? વેદા વાંચવા લખવાનું હતું ને કંઈક તારે?
વાસે.
વાંચી લીધું? વાહ, એ ગાય ઘા વાંચી લેવો તું. તો એક વાગ્યાના દસ મિનિટે બધા જમી લીધા કે બાકી છે? મુંબઈવાળા છે ને, પેલા મનીષાબેન લગભગ નામ છે, ટ્રેડી ટ્રેડિંગ એવું કંઈક પેલું એકાઉન્ટ એમ છે, એણે કોમેન્ટમાં કીધું હતું કે તમે માઇક યુઝ કરો, હવે કંઈક દયા કરો એમ. પણ માઇક યુઝ કરવાનું છે ને લોગિંગમાં ખરેખર નથી સેટિંગ આવતું, કેમ કે હું માઇક યુઝ કરું ને તો મારો અવાજ તમને ક્લિયર સંભળાય, પણ સામેવાળી વ્યક્તિ કે બીજા કોઈ એમ બોલતા હોય ને તો કાંઈ સંભળાય જ નહીં, એવું થાય છે. એટલે માઇક તો મેં લઈ લીધું છે, પણ ક્યારેક શું કહેવાય લાઈવ થાય કે એકલો હું વાત કરતો હોઉં ત્યારે કામનું થાય છે. બાકી લોગિંગમાં તો એ માઇક નથી કામ લાગતું, એ મેં જોઈ લીધું, એટલે માઇક યુઝ નથી કરતા. જોઈ કંઈક એમાં આમાં વોઇસમાં કંઈક સેટિંગ આવતું હોય તો એનું સેટિંગ કરીને કંઈક સરખું તમને સંભળાય એવું કંઈક કરીએ. આ જ્યુસ, તમે જ્યુસ પીવો કેમ? તો લંચમાં અત્યારે મારા માટે ખાલી શું છે, ભાત અને દાળ, દાળ ભાત. ઓકે, મારે એ જ ખાવું છે. બટેકાનું શાક. ઓકે, તો આપણી ડીશ તો કમ્પ્લીટ જ છે. મારે રોટલીને એવું કંઈ હમણાં છે ને હું નથી ખાતો. આજે જે કોકે કોમેન્ટમાં કીધું હતું કે પરેશભાઈ કહો તમે જો ડાયટ કરે છે, તમે થોડુંક ડાયટ કરો, તો આપણું આવું ચાલુ છે. મતલબ બને ત્યાં સુધી ઘઉં અવોઇડ કરવાના. સવારમાં ભાખરી નહીં ખાવાની, બપોર રોટલી નહીં ખાવાની. હા, છે દાળ ભાત ન હોય તો રોટલી જ હોય, પછી ખાલી દાળ ભાત હોય ને ત્યારે રોટલી નહીં ખાવાની, અને સાંજે તો ભાખરી ખવાઈ જાય છે. તો હવે ટાઈમ થયો છે નવ વાગ્યાને ચાલીસ મિનિટ, એટલે કે પોણા દસ વાગે ઘરે પહોંચ્યો છું. અને ઘરે મને એમ છે રસોડું હાવ હકાઈ ગયું, હકેલાઈ ગયું હોય, કેમ કે હું બહાર જમીને આવ્યો છું. ને આ લોકો દડો ને શું જોવે લા
કબડ્ડી.
આવા મીડિયામાં
આ બધું આવે
નહીં તો કઈ ગયો
અંદર રૂમમાં.
વેદો છે અહીંયા. હાલ અંદર. આમ કેમ હું તો છે આ છોકરો? હે,
એ મૂકો ને એલા ભાઈ,
પણ એમ કેમ હું તો છે એમ નહીં નહીં નહીં, તો મૂકવાસ તો નથી મૂકવું.
પણ મૂકો ને એલા. પણ ટી-શર્ટ હરખું નથી પહેર્યું એલા ભાઈ.
મોદીવાળી સાયલ ઓઢી નાટા મારતો લાગે. હે, મોદીવાળી સાયલ ઓઢી નાટા મારતો લાગશે.
એમ છે.
પણ ઓલે આમાં તારી બોડી મસ્ત દેખાય છે, આમ બાંડી ઓર ટી શર્ટ પહેર્યું છે તે. આમ કરતા કોઈ ખાલી કાઢ તો મારે જોવું છે. અરે બોડી બધે તો એમની ટી શર્ટ હતું કેવું ને તમે કેવું કર્યું હતી, મારે કેવું છે. બાહું કાપી નાખી બોલો. આ એ આવા ટી શર્ટ ગંજી મળે ગામમાં. બધું આમ તો આવ્યો તો ખરા. હું આગળ કહેતો હતો હું જાનું હે
તાવ આવ્યો એને, તાવ આવ્યો.
બહુ તાવ આવ્યો તો ખોટાડી થોડી હોય ને બપોર ધકતી જ હતી.
ખોટાડી છે.
તાવ નથી આવ્યો, ઉલટી થાય છે ખાલી.
હમ
ઉલટી નથી થતી.
તો
ઉબકા આવે છે.
ઓકા આવે.
હાલ આગળ ઉપર જઈને ખબર બબર કાઢીને ઘડીક હરખું થઈ જાય.
સુઈ ગઈ હશે મને એમ છે બપોરે શું સુતી નહીં.
બપોર તો હું આવતો તો હુતી નહીં, ફોન લઈને પડી રહી. દસ વાગી ગયા છે ને જાનુબેનની તબિયત બગડી ગઈ છે એવું મને સમાચાર આગળ નૈતિક આપ્યા છે. હમ છોકરા નાના હોય ને એટલે આવું ચાલુ રહે. પંદર દિવસે મહિના દિવસે એકાદો છોકરો તેમ હોય કે દવાખાને લઈ જવો પડે એમ હોય. જાનુના બપોરે તો છે ને થોડુંક થોડીક ધકતી હતી, ગરમ લાગતી હતી. હવે અત્યારે હું આની પોઝિશન હોય જોઈ, હુઈ ગઈ છે કે જાગે છે? હુઈ ગઈ. હું છું જાનુ, કેમ છું?
મજા નથી આવતી એમ કે.
ધગે થોડીક થોડીક ધગે છે. હું છું તો વોમિટ થઈ હતી? હે, બે વાર થઈ હતી.
બે વાર ઉલટી થઈ.
આમ આમ હરખી થાય, આમ તાર કાંઈ ન થાય. આમ છે ને મૂંઝાયેલું નહીં રહેવાનું એટલે સારું થઈ જાય. આપણે આમ ફોર્મમાં રહેવાનું. ગમે એવો તાવ આવ્યો હોય ને તો ફોર્મમાં રહીને તો તાવ વયો જાય હો જાનું.
તાવ
જો તો ખરા કેવી પડી જાય ઘડીકમાં આવો. આ છોકરાનો ફરિયાદ છે કે એની પથારી કોઈ દિવસ કોઈ રૂમમાં ન કરે. રોજ આ રીતે ગાડલું. તને મેં તું જેદુનો આ ગાડલું આમ લઈને આવ્યો છો ને તેદુનો તને કહું છું કે આ રીતે ગાડલું નહીં લેવાનું, ઢવડીને નહીં લાવવાનું. તો તું કેમ એમાં કઈ ફેરફાર નથી કરતો?
કેમ કે પથારી ન કરે તો પછી મારે જાગતું કરવું ને.
હા, પણ પથારી તારી તારે જ કરવાની, પણ આવી રીતે ગાડલું
એકાદ વાર ગાટલો તૂટી જાય ને તો તમે કરવા મળો.
એટલે તું ગાડલું ફાડી નાખ ને એમ કરીને આજ. હે, કસરત કરી લીધી?
યસ, બાકી છે.
કસરત એ બાકી છે, વાંચવાનું એમ.
એ તો ઓછાઈ ગયું.
સરસ. જાનુબેનની તબિયત ખરાબ થઈ છે ને ભાઈને ઉપાધિ છે, એને રજા પડશે ને આને સ્કૂલ ચાલુ રહેશે.
જાઓ ને, મને કઈ ઉપાધિ નથી.
એટલે તું મોટો છો તો કેમ એ ઉપાધિ કરી? જાનુ કરે બરાબર છે.
પૂછ પૂછતો તો હું એને મોકલવાની છે કે નહીં.
બિચારો તબિયત પૂછે છે ખાલી.
આ તો ઈ જ ત્યાં હાલો બનાવી બનાવી મોઢેથી.
હારું, એ બધું તો બરાબર છે, પણ આપણે બે કાલ નક્કી કર્યું છે, ખબર છે?
હમ.
રોજનું એક કલાક વાંચવાનું સાંજે.
અત્યારે સવારમાં વાંચી લીધું ને?
સવારમાં જ પરીક્ષા તો એનું વાંચવું હતું, એક્સ્ટ્રા વાંચવાની વાત હતી.
એટલે તમે એવું કીધું દિવસની કલાક વાંચવાનું, તો મેં કલાક સવારમાં વાંચી લીધું.
નહીં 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 નહીં, એમ એમ નહોતી વાત, એ ખોટી વાત નહીં કરવાની, ભણવાની વાત નથી કે આપણે વાત એમ હતી.
લે, ઈ એક્સ્ટ્રા જ હતું કે વાહ, પરીક્ષા કઈ હતી નહીં.
નહીં નહીં, પરીક્ષા હતી એ પછી એ જાગી ભલે જાય તો જવાબ આપ, વાત ફેરવીમાં.
આ પંખો કરો, આ બિચારી જાગી જાય. વાત ક્યાંય ફેરવતો નથી. કલાકની વાત થઈ હતી, કલાકના સવારમાં વાંચ લઈને જાગતા ભેગું થાય.
પંખો કરો સાગી જાય.
મેં એને કીધું કે હું છે ને નહીં ચાલુ જ રાખો છે આજ તો.
હવે તમે બંધ કરી ગયો.
મેં કીધું તમે લોકો છે ને ઘેરે કોઈ કાંઈ મહેનત નથી કરતા વિડીયોમાં. તો આજે છે ને કાલે કોકે આમાં હોતી કીધું તું વ્લોગમાં કે ધર્મેશભાઈ એકલા મહેનત કરે ને બાકી કોઈ કાંઈ કરતા નથી.
આઈફોન એકલા કાંઈ રહ્યો ને તમારે,
આઈફોન નહીં, તમારા ફોનમાં લ્યો નહીં, અને દાદા પાસે ક્યાં આઈફોન છે? દાદા એને વીડિયો મોકલે છે કે નહીં?
પણ એ તો અવાજ વાળા ગીતના વિડીયો છે, એમાં કઈ હોય.
ગીતના તમે ગમે એ લ્યો, હું મને હારા હશે એ જ હું તમ તાર મૂકે. હે,
આમાં ક્વોલિટી ફાટી જાય હવે આખા વિડીયોની.
ભલે ફાટી જાય, ભલે ફાટી જાય ક્વોલિટી બાના કોઈ એક્યુઝ નથી જોતા મારે.
એ કોઈને ગમે નહીં, કોઈને કોઈને ગમે નહીં, કોઈને ગમે નહીં, કોઈને ગમે નહીં.
ન ગમે એ કહે તમ તારે, મને નથી ગમે, કોમેન્ટમાં લોકો કહે.
એ કોઈ કે થોડા મોટે કોઈ ન કે.
હા, મોઢે જ કહે, કોમેન્ટમાં કહી દે.
દાંડા તમારે કરવી છે એમ નથી કહેતો.
એમાં નવરા ન હોય આખો દી.
ઓહો, કેટલી ઘડી કબડ્ડી જોઈ અત્યારે?
એ બે કલાક.
બે કલાક નવરા હતી ને, દસ મિનિટનો જ વીડિયો ખાલી આપણે બનાવવાનો હોય આખા દીનો,
પણ એ નવરાય ન કહેવાય, બધા અલગ અલગ માઇન્ડના શું કહેવાય, માઇન્ડ વગરના નહીં હવે માઇન્ડને આરામ દેવાની અલગ અલગ ટેકનિકો હોય, તમને ન ખબર હોય હજી.
માઇન્ડ વગરના. તો તારા ભાઈ માઇન્ડને આરામ દેવાની ટેકનિક હોતી છે.
હા, એ આરામ દેવાની હોય.
વાહ વાહ ભાઈ વાહ. ક્યારેક ક્યારેક તાર મમ્મી પેલા બનાવતી હતી, એ હવે નથી બનાવતી.
તો બંધ થઈ ગઈ.
તો રોજની જેમ આજે વ્લોગ બહુ કંઈ ખાસ એવો કહેવાય લાંબો નથી બન્યો, ટૂંકો બન્યો છે, પણ I hope કે તમને જોવાની મજા આવી હશે આજનો વ્લોગ પણ. અને આજનો વ્લોગ તે છે ને દાદાના ગીત સાથે આપણે એન્ડ કરીએ, કેમ કે તે દિવસે એક ગીત નહોતું, બેથી ત્રણ ગીત અલગ અલગ મોકલાતા દાદાએ. તો કાલે તમને એક ગીત સંભળાવ્યું, આજે બીજું ગીત સંભળાવું. અને બીજી વાત એ કે તમે કાલે બહુ સારા એવા હાઈ પોઈન્ટ આપ્યા હતા, પણ આસપાસા નથી આપ્યા. તો હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એ કરી દેજો, લાઇક, કોમેન્ટ અને કન્ટિન્યુ અમારી સાથે જોડાયેલા રહેજો. તો દાદાનું ગીત સાંભળો, મસ્ત સુપર લ્યો.
પ્રભાતી પ્રભાતી. એ જાગને ગુજાજવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના જન્મમાં કોણ જાશે? ત્રણસો ને સાઠ ગોવાળિયા ટોળે મળ્યા, વડો તે ગોવાળિયો, તુજ વિના કોણ થાશે? એ જાગને તું જાજવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના દેનમાં કોણ જાશે? દહીં તણા દહીં તરા, ઘી તણા ઘેવરા, કઢીએ.
દૂધ તે કોણ પીશે? એ જાગને તું જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના દેનમાં કોણ જાશે? હરિ તારો હાથિયો, કાળી નાગનાથિયો, આ ભૂમિ તણો ભાર તે તુજ વિના કોણ સેસે? એ જાગને તું જાદવા, કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના દેનમાં કોણ જાશે? બાળપણમાં આવી કવિતા પ્રભાતી પ્રભાત સ્કૂલમાં મજા આવતી, બહુ મજા.